ધુમાડો ધુમાડો ઘણો. So hello, good morning and welcome back to my YouTube channel. તો ગઈકાલે જે આપણે મિટિંગમાં ગયા હતા ને ત્યાં ઘણી બધી ચર્ચાઓ થઈ ગ્રાઉન્ડને લઈને, ટીમને લઈને અથવા તો જે બોક્સ બનાવવાનું છે એને લઈને. તો એ બધી ચર્ચાઓ કરીને તો રાતના કંઈક 11 વાગી ગયા અને ફાઇનલી ડિસિઝન આવી ગયા છે જેટલા લેવાના હતા એટલા બધા. અને હવે થોડાક જ દિવસો બાકી છે ટુર્નામેન્ટને, તો જોઈએ કે આપણી ટુર્નામેન્ટ કેવી મસ્ત મજાની થાય છે. બાકી તો અમે લોકો જે વિચાર્યું હતું ને એનાથી તો વધારે સારી એવી તૈયારીઓ ચાલી રહી છે. અને સૌથી પહેલાં તો એમ વિચાર કર્યો હતો કે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવાની છે, પણ એમાં શું થતું હતું, 15-20 દિવસની ટુર્નામેન્ટ હોય, ઘણી બધી મગજમારી, ઘણી બધું હેડેક થતું હતું. તો એના કરતાં પછી બોક્સ ક્રિકેટનું ડિસિઝન લીધું જે 5-7 દિવસની હોય અને સારી રીતે આયોજન પણ થઈ શકે. તો કેટલે દૂરથી વાગતા આવે અમારા છોકરાઓને, જો ક્યાંથી ચર્ચા કરતા આવે.
હા, રાતના ફોન કરીને કીધું તું.
હે, શું કીધું તું?
કાન ઊંચા નીચા થાય.
શેના ચેલેન્જ? હા, કાન ઊંચા નીચા થાય.
એમ કીધું તો કે એને કે મારે ટેસ્ટ નથી લેવાની, એટલે લેવાય લઈ જશે, પણ આજ લેવાની નહીં.
અરે યાર,
નહીં લેવાય લગભગ તો.
ખાલી ખોટી તૈયારી કરી નહીં આપણે.
પહેલા આવશે રિઝલ્ટમાં. હું તો પહેલા થઈ ગઈ.
હવે કાલે તૈયારી કર્યા વગર જજો ને. તમારા રાઘુભાઈની ટેસ્ટ ચાલુ છે અત્યારે. કાલે શેનું પેપર હતું?
કાલે હતું હિન્દી, ગણિત, ઇંગ્લિશ
આજે ને કાલે શેનું હે? તો બધા જોરદાર જા કે પછી ધક્કા દેવા પડે રા?
ને પહેલી તારીખના હશે ગુજરાતી દ્વિતીયના.
હા, એમની ગણિતના ને કેવા ગયા? મસ્ત ગયા કે
ગણિતનું આવસેલું હતું, મને જે દાખલા નતા આવડતા ને મને લાગ્યું એ જ પૂછાશે. ઈ મને જે ઓખાતા ને એ જ નતા આવડતા, બધા સહેલા જ પૂછાણા, રકમ એ ચેન્જ નથી, એ જ હતી.
કેટલા માર્ક્સનું હતું?
કેટલા માર્ક્સ? શું કે 20.
રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે કેવું કેવું છે.
ઇંગ્લિશનું મન થોડુંક હાઈએસ્ટ નથી લાગતું, પણ હમણાં જે ટેસ્ટમાં પૂછાશે ને એ બધાની મિસ ઓમે ટેસ્ટ લઈ લીધી હે 10 10 માર્ક્સની, તો એમાં બધે બધામાં હે ને 10 of the 10, 10 of the 10, બધામાં 10 ઓફ the 10.
કેમ? અરે વાહ, તો ટેસ્ટ બી સારી જશે ને?
બતાવ બતાવ બતાવ.
ના તો
ના, બતાવીશ, હું બતાવીશ. એમ is R વાળા ને 10 ઓફ the 10.
10માંથી 10 આયા ને?
પછી અહીંયાથી બીજી ટેસ્ટ ચાલુ થાય ને અહીંયા બી 10 of the 10.
હા, જોઈ લીધું. અરે વાહ, લિટલનો સ્પેલિંગ બોલ.
LITTLE.
આગળ જ પડી હોય.
તો ચલો, જમવાનો સમય થઈ ગયો છે અને જમવામાં મા અને કાકાએ તો જમી લીધું છે, બાકી હું, રાઘવી અને કાકી બાકી છે જમવામાં, તો જમવા બેસી છીએ. ને આજે ને ભાઈ સ્વીટ બની છે. સ્વીટ મતલબ કે માતર બની છે બે ટાઈપની, એકમાં કડવાશ છે ને એક મીઠી છે. કડવાશ એટલા માટે કેમ કે એની અંદર કોટાનો મસાલો પડે. અમારો એક ટ્રેડિશનલ મીઠાઈ છે કચ્છી લોકોની કોટો, તો એની અંદર એને કાંઈક તો એવું પડે છે. શું પડે છે એ તો મને નથી ખબર. હવે એ તો અહીંયા પૂછી ત્યારે ખબર પડે શું પડે એવું એની અંદર. એ કડવું હોય, શું હોય મીઠાઈમાં?
એનામાં કે એમાં તો ઘણી વસ્તુ પડે, ગુંદ હોય, રસેડીઓ હોય, સુવા હોય,
હા, જુઓ, તો આ બધું પડે ને તો આપને કડવું લાગે, તો એટલા માટે એ આપને પસંદ નહીં.
ને થોડોક તજ હોય ને લવિંગ હોય, બધું હોય, વરિયાળી હોય.
શરીર માટે સારું હોય પણ ટેસ્ટ માટે સારું ના હોય.
તો શું ફરક પડે? કાંઈ નથી, મસ્ત થઈ જો.
બતાવો.
આ તારી સિમ્પલ.
જો આ આપણી છે સિમ્પલ એકદમ સ્વીટ, અને આ છે ને આ થોડી કડવી આવે.
શું ફરક હે?
જો હે ને, દેખાવામાં બી ફરક છે થોડોક. આ થોડી કડવી લાગે. આપણા ઘરમાં બધાને આ પસંદ છે, રાઘવીને પણ આ કડવી પસંદ છે. હા, તારી માતર બની હે.
રાગીને ઘણી ભાવે.
ગાઈસ, તમને એક વાત ખબર હે? જે સ્વાદમાંથી અખર હોય ને, હે હા, ઈ સેહત માટે હખર ના હોય ને જે હક ના હોય ને ઈ સેહત માટે હખર.
ના ના ના, જે સ્વાદ, હા જો સાંભળ, જે સ્વાદ માટે સારું હોય ને એ શરીર માટે સારું ના હોય, અને જે શરીર માટે સારું હોય ને એ સ્વાદ માટે સારું ના હોય.
જે કડવી હોય. આ તારી.
સાંભળ ને, અહીંયા આવડું ભાષણ કર્યું મેં તો, અહીંયા આવડું ભાષણ કર્યું.
ઓ જો ભૈયો શું કેરો?
સાંભળ્યું.
શું સાંભળ્યું? ફરી બોલ, તું બોલીને બતાવ.
જે સ્વાદ માટે અખર હોય ને, હે, એ સેહત માટે સારી ના હોય.
હા હા
જે
અને જે સ્વાદ માટે હખર ન હોય ને, હખર ન હોય ને, એ સેહત માટે સારી ન
હા
હોય,
હોય. જે હા કડવું હોય એ શરીર માટે.
કડવું હોય સારમાં. હા, આ.
તો મારી પસંદની માતર રાઘવીને એટલી પસંદ આવી ગઈ કે એને એની માતર મૂકી દીધી સાઈડ ઉપર. કડવી ખા, કડવી, તારી કડવી ખા ને તું. અમારા આ કાકાને આજે મોજ પડી ગઈ છે, કૂતરાને ભૂંગળા ખવડાવે, જો એવી મોજ. હું તો જોઈને ભાઈ બી ગયો, અહીંયા કને શું એવું થયું હશે કે આગ લાગી. જો અહીંયા કને ધુમાડો નીકળ્યો ઘણો બધો અહીંયા કને. પછી મેં અહીંયા આવીને જોયું ને તો ખબર પડી કે અગરબત્તી અહીંયા કને લગાડેલી છે. અહીંયા કોણ અગરબત્તી લગાડે ભાઈ? સારા એવા ધુમાડા નીકળતા હતા. મને એમ કે અહીંયાથી લાઇટ જાય છે ને, વાયર જાય ને તો એમાં ધુમાડા નીકળતા હશે. હવે તો અગરબત્તી પૂરી થઈ ગઈ. કેટલા વાસણ ધોયા આજે તે?
બધા.
ને વાસણ કેવા હતા?
હે?
વાસણ કેવા હતા?
હખર.
ચીકણા હતા તારા જેવા, હે ને?
ના.
તો જો અમારું તો જમવાનું થયું છે, પણ અમારા માને તો ગુડ મોર્નિંગ થઈ છે. આ ટાઈમે બ્રશ કરવા લાગ્યા છે જો. અને દુનિયામાં સૌથી વધારે બ્રશ કરનારો કોકને એવોર્ડ મળે ને તો એ અમારા માને મળે. દિવસ રાત બ્રશ કરે, બ્રશ એટલો કર્યો કે દાંત પડી ગયા. બોલો, સવારના બ્રશ કરે, બપોરે બ્રશ કરે, રાતે બ્રશ કરે, એટલો બ્રશ કર્યો. એમાં બ્રશ કરી કરીને દાંત જ પડી ગયા તમારા. એવડો બધો બ્રશ કર્યો તમે. દિવસમાં કેટલી વાર બ્રશ કરો? બે વાર, કંઈક કંઈક ત્રણ વાર.
બે.